જી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ એક નવી જ ચેલેન્જ વિડીયો, જેનું નામ છે શું છે અને કઈ રીતની રમવાની છે હું સમજાવી દઉં. તો મિત્રો, જો અહીંયા દડીઓ છે, બરાબર? આ દડી લીધી છે. આ દડી લઈને દોટવાનું અને ચારેય ખૂણા પર ગોળ ગોળ સર્કલ કરેલા છે, એમાં દડી મેકવાની છે. ભાગીને ચારેય ખૂણામાં જે પહેલી સૌથી પહેલાં દડી મેકી દે છે એ આજનો આપણો વિનર, અને આપણે એને ઇનામમાં એક રાઉન્ડે 50 રૂપિયા, બરાબર? તો ફાસ્ટ મૂડ ફટાફટ લઈને દડી મેકવાની છે, સમજી ગયા ને બધા? રાઉન્ડમાં આવ્યા છે ધવલભાઈ, ભોલાભાઈ અને ગબાભાઈ. તો રેડી ને? તો હું કોણ તો એક, બે, સ્ટાર્ટ.
એ ખબર જ નથી રમત.
મેકોમન, મેકોમન, સૌથી ફાસ્ટ.
કબુ આઈ ગયો કબુ.
વાહ ગબા.
એકમાં ને એકમાં નહીં, બે કોઈ બધી.
તો આ ભાઈ આ રાઉન્ડના વિનર આપણે ગબાભાઈ બની ગયા છે. તો ગબાભાઈએ બધાની પહેલા દડી ટાસ્ક કમ્પ્લીટ કરી નાખ્યો. તો હવે પછીનો આવશે રાઉન્ડ નંબર 2. આપણો રાઉન્ડ બીજો લઈને આવ્યા છે રવિભાઈ, પોપટભાઈ. શું નામ તારું? આશીષભાઈ. તો હું કહું ને, એક, બે, ત્રણ, સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, પોપટ, પોપટ, પોપટ. તો આપણે બીજા રાઉન્ડનો વિનર છે પોપટભાઈ. તો હવે પછીનો આવશે રાઉન્ડ નંબર 3. પછીનો રાઉન્ડ નંબર 3 લઈને આવ્યા છે અમિતભાઈ, ધર્મેશભાઈ અને ઉમેશભાઈ. તો એક, બે અને ત્રણ, સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ.
ધમો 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 ધમો. ધમો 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 ધમો.
તો આપણા આ ત્રીજા રાઉન્ડના વિનર છે અમિતભાઈ. તો હવે પછીનો આવશે રાઉન્ડ નંબર 4. ચોથો રાઉન્ડ લઈને આવ્યા છે આપણે વિરાટભાઈ, આયુષભાઈ અને બુધાભાઈ. બુધાભાઈ રેડી રહેજો. 1, 2, 3, સ્ટાર્ટ.
બાંધો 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 બાંધો.
ભીખાભાઈ છોકરા.
આ રાઉન્ડનો વિનર વિરાટભાઈનો છે. ભોંદાભાઈ હારે હારે બહુ કમ્પ્લીટ રહ્યા. બુધાભાઈ, તમારો ક્લાસ ના લાગ્યો છે. તો હવે પછીનો આવશે રાઉન્ડ નંબર 5. હવે પછીનો રાઉન્ડ 5માં આવ્યા છે આપણે, હું નામ? કુણાલભાઈ, ચમન ચોથી અને કાણાભાઈ. તો રેડી, એક, બે, ત્રણ, સ્ટાર્ટ.
વાહ ભીખા વાહ! એ ભીખા!
તો આપણા પાંચમા રાઉન્ડના વિનર છે કુણાલભાઈ. તો હવે પછીનો આવશે રાઉન્ડ નંબર 6. કાળુભાઈ, આપણા ચબાભાઈ, સુમિતભાઈ. તો એક, બે, ત્રણ, સ્ટાર્ટ. તો આપણે આ રાઉન્ડના વિનર થયા છે કાળુભાઈ. તો હવે પછીનો રાઉન્ડ આવશે 7. રાઉન્ડ લઈને આવે છે આપણા મનીષભાઈ, ચિરાગભાઈ અને પાર્થભાઈ. તો રેડી ને? એક, બે, સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ. પાર્થભાઈ. આ બાજુ વિનર છે આપણે પાર્થભાઈ. પાર્થભાઈએ રોંગ સાઈડમાંથી ચાલુ કર્યું હતું, પણ એ વિનર બની ગયા છે. એમને દરેક ટાસ્ક કમ્પ્લીટ કરી હતી. તો હવે પછીનો આવશે રાઉન્ડ નંબર 8 અને છેલ્લા રાઉન્ડના માં લઈને આવ્યા છે રવિ, ઓલા રાજીવભાઈ, આદિત્ય અને હાર્દિકભાઈ.
રાજવીરભાઈ,
તો રેડી રહેજો, એક, બે, ત્રણ, સ્ટાર્ટ.
વાહ શાંતિ વાહ! શાંતિ શાંતિ
તો આ રાઉન્ડનો વિનર છે આપણે રાજવીરભાઈ. તો રાજવીરભાઈ, જો આપણે જે વિનર થયા ને, હાથે હાથે રાઉન્ડ, આઠે આઠ રાઉન્ડમાં આઠ વિનર થયા છે. તો એ આપણે નક્કી કર્યા પ્રમાણે એમના 50-50 રૂપિયા પાકા. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ, જેનું નામ છે challenge tamari ને આ ચેનલને લાઈક કરો, શેર.
challenge tamari.